બસ ફસાઈ જાય છે, એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ. ગઈકાલના દ્રશ્યો અને આજના દ્રશ્યો, બે દ્રશ્યો, પણ પરિસ્થિતિ એ જ છે કે સુઈગામ અને આજુબાજુના અનેક જે ગામડાઓ જે છે વ્યાપક મુસીબતમાં છે. ધોધમાર વરસાદ તો વરસી ચૂક્યો છે, 24 કલાકમાં આખા ચોમાસાનો વરસાદ વરસ્યો છે. આવી સ્થિતિની વચ્ચે લોકો જાય તો જાય ક્યાં? બસ, એમ્બ્યુલન્સ, માણસો ફસાઈ ગયા છે. અનેક ગામડાઓમાં પાણીમાં ગરકાવ છે, કરોડો રૂપિયાનું નુકસાન છે. આવી સ્થિતિની વચ્ચે સરકાર તાત્કાલિક સહાય કરે એ પણ માગણી સ્થાનિક લોકો કરી રહ્યા છે. બે દ્રશ્યો ઘણું બધું કહી રહ્યા છે. અનેક ગામડાઓમાં જવાનો રસ્તો છે જ નહીં. banaskantha સુઈગામ તાલુકાના ભરડવા, કોરાટી, પાડણ, રણોસન, બેણપ, જલોયા સહિતના ગામોમાં પાણીમાં ડૂબ્યા છે. 17 ઇંચ વરસાદ બાદ વરસાદ રોકાઈ જતા તંત્ર ત્રીજા દિવસે સંપર્ક વિહોણા ગામમાં પહોંચવામાં સફળ થયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. સુઈગામ તાલુકાના લોકોનું કહેવું છે કે વર્ષ 2015 અને 17માં પણ આવું પૂર નહોતું આવ્યું. વરસાદ બંધ થયો પરંતુ પાણી હજુ સુધી ઓસર્યું નથી. સુઈગામમાંથી તંત્રએ 200 લોકોને રેસ્ક્યુ કરીને બચાવ્યા છે. તાલુકાના તમામ ગામોમાં જાનમાલને મોટી નુકસાન થઈ છે. કોઈનો જીવ ન જાય તે તંત્રની પહેલી પ્રાયોરિટી છે. જોકે વીજળી અને મોબાઈલ પુરવઠો ઠપ હોવાથી હાલ વાયરલેસ સેટથી જ કામ થઈ રહ્યું છે. માત્ર ટ્રેક્ટર અને રાહત બચાવ ટુકડીઓની હોડીઓ જ આ પાણીમાં જઈ શકે છે.